大家注意，厉害！

બરાબર હવે તો એક મહેમાન આવી છે ખુંખાર મેલરી ભુવાજી બરાબર

ખરેખર હારી રહ્યો નઈ પાર્લર કરીને ને બે હરિભા ચા લઈ ને અમને ખબર પડવા દીધી નહીં એટલે એક વાત તો ફાઈનલ છે કે પ્રગતિ કરવી હોય ને તો પેલા કોઈ ધોણ ના થવા દે એમ જાની બરોબરનો ધમાકો થાય ને એટલે ખબર પડે કે પ્રગતિ થઈ એટલે આપણે ધમાકો જ કર્યો છે તમન કહું મો હરી રહ્યા ને એ કાલે બોલી નતા કેતા બાકીયા અંદર થી તો પડી જ હોય છે હો સમજે તમે એ જો જો એક મિનિટ પેલ થી કહી

તમારા મારે એટલું કહેવું છે કે ત્રણ જણાને ને તમે ધંધો કર્યો છે એટલે રાગે પડી દો એક બીજા ની ઈરખા જે મેલો

ખૂંખાર મેલડી ભુવાજી એ વધારવાના છે અને હજુ તો મોજ કરાવવાની છે બલું કાળીઓ આવશે પછી અને આપણે એક બીજી શાકા પાડવાની છે બાસ્પુજી નું શું રાખીશું તું આપણે હવે બધા ગો ધંધા કરી લઈ તમે બે જી વ્યા વિચાર્યું

બોલવા ના એ મોટા માથા ને જવા દો ત્રણ સોર છે યાર એક નંબર નો મારું કર્યું એના ભત્રીજો નહીં આ પેરેલું છે ને આવડતું નહીં તો હમું શું આવડતું નહીં હા અમાર તો મોઢા માં જીભ જ નહીં કઉડો તમે જે કર્યું હારું કર્યું છે પાવર ના કરો ઘણો બિલ મારા જોડે પડ્યા છે બધા મારા ઘેર પડ્યા છે હું બિલ બતાવી જો એટલે વખત તમે બિલ જોયા છે મારા ઘેર તો અમે શેતી ના બિલ પડ્યા જ છે તમે તમારી જિંદગી પહેલી વખત બિલ જોયા હતા એટલે એટલે તમે વસ્તુ સોરો એટલે બિલ ઊંચી સુધી જો તમે ઓ કે મારી વાત તમે તારે અમારું બિલ આવ્યું પણ આ એટલે કે હોય ડેન્જર જ આવ્યું શું કેવું હા હા તમે હારું કર્યું છે નકે લાઈટ બિલ લઈ ફોફો હતો મે બધું જોયેલું છે ભાઈ માતમો રહેજો આ એટલે લાઈટ બિલ નો ફોફો હતો આ ઉભા જો બંકા કુવા બગડેલા બંકા ઉભા જો એ ભાઈ

આપણે ત્રણ જણા વધારે હમણાં તમે વિચારવું પડશો બોલશે ને શું ખબર નહીં પડે ઘણી વાર તો ખબર પડી બોલો ડાબડી નહી બોલ્યો છે તમારું વચ્ચે ધંધો ચાલુ કર્યો છે કોઈ નવાઈ નહી કરી ખબર અમીર છે ને આઠો થી લડવાનું છોડી મેળ્યું છે

બોલી તો મગજ ના તાર ખ્યાતી કે ખરેખર બે મિલું હાથ તમારા તાર તો અમે ખ્યાતા ગયા છે છે નું રિયલ તમને કઈ દઉં રિયલ રિયલ પાઠકોજીને રીઅલ માં વિડિયો માં ડાટુ બોલવા જોવો છે અને અમે ડાટુ બોલવા જોવો છે હમ શું કેવું હા એ તો જોવો છે ટાણી પછી એટલે તમે સીધી રીતે બોલજો ને કે પબ્લિક માં દોરતા નહી આવડો એટલે તું બેહી જા નહી રહેતા હા એટલે મારા કર તો મેલા કબ લગેગા મેલા એટલે આ ભીડ જોઈ જ એટલે દાદાગીરી કરાવો પાછું

પણ ખરેખર સમય સમજો કેવા બન્યા ને એટલે કલાકે કલાકે અમારે ઇમરજન્સી આપવા માંડી એટલે છેલ્લે હરી હતો ને હરી કંટાળી ચાર હજાર વચ્ચે આવી ગયો કે આવી જ બચત ના થાય હવે આપણે ડેલવાડા ગામ ના રંજીતસિંહ બોલાવશો ઘડી વાર ગોય બરાબર એટલે એક નો ચાલુ ના રહે એમ બરાબર બદલાતું બદલાતું રહે તો સારું લાગે એમ કઈ ગયા આવો ગયા હાટો કઈ danny